જિલ્લાના તમામ હાઈવેઓ છે એ હાઈવે ઉપર અનેક વખત અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં રાધનપુર, સાંતલપુર અને સમી વિસ્તારના જે હાઈવે છે એ હાઈવે ઉપર અનેક વખત આવા અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે. રાત્રિ સમય દરમિયાન પણ આવા અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આ અકસ્માતોમાં કેટલાય જે નિર્દોષ લોકો છે તે નિર્દોષ લોકોએ જીવ પણ ગુમાવ્યા છે અને આવી અકસ્માતની ફરિયાદો પણ નોંધાઈ છે. ત્યારે ફરી સાંતલપુર તાલુકાના વારાહી ટોલ પ્લાઝા નજીક એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં લગભગ અંદાજે 100 જેટલા જે ઘેટાઓ છે તેના મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે 50 જેટલા જે ઘેટાઓ છે એ ઘેટાઓ ઘાયલ થયા હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વિશે વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો પાટણ જિલ્લાના સમી, રાધનપુર અને સાંતલપુર વિસ્તારના જે હાઈવે આવેલા છે તે તમામ હાઈવે ઉપર અનેક વખત અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે અને આ અકસ્માતમાં કેટલાય નિર્દોષ લોકો પોતાના જીવ ગુમાવતા હોય છે. આ હાઈવે ઉપર અનેક વખત અકસ્માતોના સમાચારો સામે આવતા હોય છે. ત્યારે સાંતલપુર તાલુકાના વારાહી જે ટોલ પ્લાઝા આવેલું છે તે નજીક એક અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં 100 જેટલા ઘેટાઓ છે એ ઘેટાઓ મોત અને ભેટ્યા છે અને 50 જેટલા જે ઘેટાઓ છે તે ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. આમ તો આ જે વારાહી ટોલ પ્લાઝા છે તે ટોલ પ્લાઝાની બાજુમાં આવેલ પુલ પણ આવેલો છે અને પુલ ઉપરથી જે એક ટ્રેલર આવી રહ્યું હતું પૂર ઝડપે અને આજે ભચાઉ ચોબારી તરફ જે આ ઘેટા બકરા માલધારી પોતાના લઈને જઈ રહ્યો હતો તે સમય દરમિયાન આ પૂર ઝડપે આવી રહેલા ટ્રેલરે આ જે ઘેટા છે તેને પીચી નાખ્યા હતા અને 100 જેટલા જે ઘેટાઓ છે એ ઘેટાઓ મોતને ભેટ્યા છે અને 50 જેટલા ઘેટાઓ ઘાયલ જોવા મળી રહ્યા છે. ત્યારે વારાહી પોલીસને ખબર પડતાની સાથે જ આ વારાહી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ ટ્રેલર ચાલક સામે કાર્યવાહી કરી છે. ત્યારે અનેક વખત આવા અકસ્માતો રાધનપુર, સાંતલપુર અને સમી વિસ્તારમાં જોવા મળતા હોય છે. હાઈવે ઉપર તમે પણ પસાર થતા હોય તો સાવચેતી રાખવી જરૂરી છે. આવા અકસ્માતોમાં કેટલાય નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે આ ફરી 100 ઘેટાએ જીવ ગુમાવ્યો છે અને 50 જેટલા જે ઘેટાઓ છે એ ઘાયલ થયા છે. આ ટોળા ઉપર આ ટ્રેલર ચડી જતા આ 100 જેટલા, અંદાજે 100 જેટલા કહી શકાય એ જે ઘેટા હતા અને આ ઘેટા ઉપર જે આ ટેલર છે એ ફરી વળતા 100 ઘેટાના મોત થયા હોવાના સમાચાર ત્યાંથી સામે આવી રહ્યા છે. ત્યારે 50 જેટલા ઘેટાઓ છે એ ઘેટાઓ જે ઘાયલ થયા છે, ત્યારે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે અને ટેલર ચાલક વિરુદ્ધ સામે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.